સુરત ધોરણ 9ની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ, પાડોશી યુવક હિમાંશુ યાદવ પકડાયો. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં માનવતાને પણ શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જ્યાં ધોરણ 9માં અભ્યાસ કરતી એક નાબાલિક વિદ્યાર્થીની પર પડોશમાં રહેતા પરિચિત યુવકે દુષ્કર્મ આચર્યું હતું. વિદ્યાર્થીની પોતાના ઘરમાંથી પુસ્તક લેવા બહાર નીકળી હતી, ત્યારે આરોપી હિમાંશુ યાદવે તેને લલચાવી બાઇક પર બેસાડીને અવાવરું સ્થળે ઝાડી ઝાંખરાવાળી જગ્યા પર લઈ ગયો હતો. ત્યાં તેની સાથે બળાત્કાર આચર્યો હતો. દુષ્કર્મ બાદ વિદ્યાર્થીનીના અંગપ્રદેશમાંથી લોહી વહેવા લાગ્યું હતું, જેથી આરોપી યુવક કૈલાસ ચોકડી પાસે છોડીને ફરાર થઈ ગયો હતો. વિદ્યાર્થીની લોહીથી લથપથ હાલતમાં ઘરે પહોંચી હતી, જ્યાં તેના પરિવારજનો દ્રષ્ટિગોચર થઈ તો તેઓ હતચકિત થઈ ગયા. પૂછપરછ કરતા વિદ્યાર્થીનીએ શરૂઆતમાં માસિક કહેવાય તેમ કહ્યું, પરંતુ સારવાર માટે હોસ્પિટલ લઈ જતા ડોકટરો દ્વારા દુષ્કર્મનો ખુલાસો થયો હતો. વિદ્યાર્થીનીના પરિવારજનોએ તરત જ પાંડેસરા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. પોલીસ તપાસમાં આરોપી હિમાંશુ યાદવનું નામ બહાર આવ્યું હતું, જે હાલ વિદ્યાર્થીનીના પડોશમાં રહે છે. પાંડેસરા પોલીસે તરત કાર્યવાહી કરી હિમાંશુ યાદવને ધરપકડ કરી લીધી છે. તેની સામે દુષ્કર્મ અને પોક્સો POCSO act હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ દુર્ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે બાળકોની સલામતી માટે પરિવારે વધુ સચેત રહેવાની જરૂર છે. આવા દુષ્કર્મી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ છે. Reporter Sunil Ganjawala, bureau chief, Surat, Madhya Gujaratno Awaj news Gujarati.
Pandesara police સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની હકીકત એવી છે, 15 વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી અલથાણ ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે. તેવી હકીકત ધ્યાને આવતા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા 2 મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલો, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાઈ આવેલ છે.